એવી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે દાઉદી વોહરા સમાજ દ્વારા જમ્મુ કાશ્મીરમાં થયેલા હુમલાના વિરુદ્ધમાં વિશાળ રેલી યોજવામાં આવી

ભાગ્યા ભાવનગર હુસેનભાઈ જરીવાલા આજે તમે દાઉદી વોરા સમાજ આજે શહીદ ભગતસિંહના સ્મારક પર આવ્યા છો તો એ શું કામ આવ્યા છો કાશ્મીરમાં જમ્મુ કાશ્મીરમાં લોકો પર જગતની આતંકવાદી હુમલો થયો એના માટે અમે સમસ્ત દાઉદી વોરા સમાજ ઘણી શોકની લાગણી અનુભવીએ છે અને આ ગમગીન સમયે અમે મૃતકોના પરિવાર અને દેશની સરકારની સાથે છીએ અને આ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અને શોક વ્યક્ત કરવા માટે આજે અમે કેન્ડલ માર્ચ કરીને અહીંયા આવ્યા છે અને બે મિનિટનું મૌન પાડીને મૃતકોને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ બધા આતંકવાદીઓએ હુમલો કર્યો છે પહેલગામમાં તેને અમે સખત ઓખડીએ છીએ અને જે લોકો ગુજરી ગયા છે તેને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ